અહીંયા મુખ્યત્વે એ વાત છે કે કોઈ પણ ધર્મ કરતો હોય મસ્કરી નહીં કરો. કોઈ બેઠા બેઠા કરે છે, ઓ અઠાઈ લાગે છે, એવી રીતના જો ઉડાવો તો શું કહેવાય? કંઈક કારણ હશે, છેલ્લે પ્રમાદ હશે, પણ મસ્કરી શા માટે કરો છો? પૌષધમાં, પૂજામાં, સામાયિકમાં, પ્રવચનમાં, ધર્મના કોઈ પણ ક્ષેત્રમાં કોઈ અબુધ, કોઈ અજ્ઞાત માણસ જ્યારે શરૂ કરે છે ત્યારે થોડીક ભૂલો કરવાનો જ. એની ભૂલોને સ્વીકારી ધીરે ધીરે સુધારવાનો પ્રયત્ન કરો. મસ્કરી કરશો તો જિંદગીમાં એ ક્યારે ધર્મના ક્ષેત્રમાં આગળ નહીં વધે. સમજાઈશ? થાય છે કે નથી થતી? બોલો. જે લોકોને બહુ ધર્મ આવડતો હોય છે એ લોકો વધારે પડતી મસ્કરીઓ કરતા હોય છે. મસ્કરી એટલે વ્યંગ, મસ્કરી એટલે કટાક્ષ, મસ્કરી એટલે ટોન્ટ, બધું જ સમજી લેવાનું છે. સૂત્ર બોલવા ઊભો થાય ને ભૂલ પડે એટલે એક સાથે બધાએ તૂટી પડવાનું. ભાઈ નાનો છે, પહેલી વાર બોલે છે, સભાની વચ્ચે બોલે છે, આવો ને તમે અહીંયા બે લાઈન તો બોલી આપો. સ્ટેજ ફીવર કેટલા નડતા હોય છે? એની જગ્યાએ એક બાળક ભર સભાની અંદર બોલવાનું શરૂ કર્યું, સાત લાખ પૃથ્વીકાય, સાત લાખ અપકાય, સાત લાખ તેવકાય, અને પીછે સીધો જમ્પ મારીને દસ લાખ, એક સાથે સાત લાખ વાવકાય. ભાઈ બાજુમાં બેઠેલો છે, બોલશે, ડરી જાય કે ન ડરી જાય છોકરું? પચાસ જણા બોલે તો, અને પછી ભૂલ ન પડતી હોય તો? અનુભવ છે કેમ આ બધા તૂટી પડ્યા? એટલે વિવેક જોઈએ, ગંભીરતા જોઈએ, ધીરજ જોઈએ. કોઈએ તમને નિયુક્ત કર્યા હોય કે ભાઈ આની ભૂલ તમે કાઢજો તો બરાબર છે, બાકી બાજુમાં બેઠો છે એને સાત લાખ આવડે છે એ કાઢશે. આપણી વાત આ છે, કેટલાક સંસ્કાર આપણામાં એટલા ઊંડા પડી ગયા છે કે આપણને ખુદને જ ખબર નથી કે આપણે ખોટું કરી રહ્યા છીએ. દેરાસરમાં અમે બેઠા હોઈએ ને આગળ પાછળથી કોઈ યંગસ્ટર આવીને ઊભું રહી જાય, એને ખબર જ નથી બિચારાને, વિવેક નથી, એ કોઈ જાણી જોઈને ઊભો નથી રહેતો. એ વખતે બધા ભેગા મળીને તૂટી પડે, એ ધ્યાન નથી રાખતા, મારા સાહેબ પાછળ હોય, આવી રીતના ઊભા રહેવાતો છે, પાછળ જાઓ, પાછળ જાઓ. બોલો પાછળ જાઓ એ જિંદગીભર પાછળ જ રહેશે. સાઈડમાં લઈને કયો ને ભાઈ, મોટા મહારાજ બેઠા હોય ને ત્યારે આપણે આમ આગળ ના ઊભા રહેવાય, પાછળ ઊભા રહેવાય. ગમે કે ન ગમે? અને તોડી પાડીએ તો સમજાઈશ? નંબર બે, નૂતન ધર્મીની મશ્કરી નહીં કરો. આનો અર્થ એ થયો, નૂતન ધર્મીને પુશઅપ આપો.